તમારો પરિચય.
સાવલિયા ચંદુભાઈ હિંમતભાઈ, બોટાદ શહેર પ્રમુખની મારી જવાબદારી છે.
ચંદુભાઈ, લોકસભા ચૂંટણીના અંતિમ ચરણની અંદર બોટાદ શહેરના મુખ્ય માર્ગો પર પદયાત્રા કાઢવામાં આવેલી, કેવા પ્રકારનો માહોલ, કેવો ઉત્સાહ?
ખૂબ કાર્યકર્તાઓમાં ઉત્સાહ છે, કારણ કે અમારા અને આ દેશના યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબ જે વીસ વીસ કલાક દિવસના જે કામ કરી રહ્યા છે અને આ ત્રીજી વખત એને વડાપ્રધાન બનાવવા માટે બોટાદ વિધાનસભા અને બોટાદ શહેરના કાર્યકર્તાઓ રાત દિવસ મહેનત કરી રહ્યા છે. બૂથની અંદર જઈ જઈ દરેક મતદાતાઓની સાથે ડોર ટુ ડોર સંપર્ક કરી રહ્યા છે, ત્યારે ખૂબ સારો માહોલ છે. અબકી બાર ચારસો પારનો જે મોદી સાહેબનો મંત્ર છે, ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા છે અને દુનિયાને અંદર ભારતને ત્રીજા અર્થતંત્રમાં મજબૂત રીતે લઈ જવા માટે બોટાદ શહેરના કાર્યકર્તા થનગની રહ્યા છે અને સાત લાખથી આજુબાજુ જે જીતવાની અમારી જે ટાર્ગેટ છે પૂર્ણ થશે, કારણ કે મોદી સાહેબનો ટાર્ગેટ અને સી આર પાટીલ સાહેબનો પાંચ લાખનો ટાર્ગેટ છે, એનાથી અમે સવાયો દોઢો કરી અને ટાર્ગેટ પૂર્ણ કરીશું. ખૂબ કાર્યકર્તામાં ઉત્સાહ છે. અત્યારે અમે રેલી સ્વરૂપે બોટાદ શહેરના વિવિધ એરિયાઓમાં આ છત્રીઓ, ખેસ, ધ્વજ દ્વારા કાર્યકર્તાના ઉત્સાહપૂર્ણ અમે રેલીનું આયોજન કર્યું છે. એ રેલી અમે હાલમાં અમે પાંચ વાગ્યે પૂર્ણ કરવાની તૈયારીમાં છે અને ખૂબ આનંદ છે, ખૂબ ઉત્સાહ છે અને સાત તારીખે સૌથી વધારે મતદાન થાય એવા અમારા સૌના પ્રયાસો છે.
ઓકે.